શું થયું? લીંબુ ભૂવે તો શું થાય બેન, તમને કઈ દુખાવો નથી થતો ને બહુ?
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ આ બેનની સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપ વાયરલ થઈ રહી છે. તો આ ક્લિપ વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે આ વર્ષે લીલી પરિક્રમની અંદર ન બનવાની ઘટના ઘણી બધી બની ગઈ છે દોસ્તો. 9થી 10 લોકોના મોત થયા છે ને ઘણા લોકોને વીછીએ ડંખ માર્યા છે, તો બે ભાન કરી નાખ્યા છે દોસ્તો. ત્યારે હાલ આ બેનની સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપ વાયરલ થઈ રહી છે. આ બેનને વીછી કરડ્યો હતો અને ડંખ મારતા જ તે એમ કહેવાય છે કે બેન બે બે ભાન થઈ ગયા હતા અને એને લીંબુ ઘસી રહ્યા છે દોસ્તો. હાલ આ બેનનો સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે આ લીલી પરિક્રમની અંદર ઘણી બધી ભીડ જોવા મળી ગઈ હતી દોસ્તો. 15થી 16 લાખ જેટલું પબ્લિક હતું અને એટલો બધો વરસાદ પડ્યો છે, એના કારણે પથરાઓ પણ બહાર નીકળી ગયા છે અને ઘણા લોકોને વીછીએ પણ ડંખ માર્યા છે અને ઘણા લોકો એટલી બધી ઘોડીઓ ચડવા ઉતરવાની આવે છે કે એમાં ઘણા લોકોને હાર્ટ એટેક પણ થઈ ગયા છે અને ઘણા બધાના મોત પણ થઈ ગયા છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તમને ખબર હતી કે તમે લીલી પરિક્રમા ગયા છે તો તમને બધી જાણકારી મળી ગઈ છે દોસ્તો. 43 જેટલા લોકો ગુમ પણ થઈ ગયા હતા દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તમે લીલી પરિક્રમા ગયા હતા કે નહોતા ગયા, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હશો દોસ્તો. અને કમેન્ટની અંદર જય ગિરનારી જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તમને ખબર જ હશે કે જેમ લીલી પરિક્રમ વર્ષો વર્ષ આવતી જાય છે એમ ખતરનાક થતી જાય છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.